9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઠાકોર સમાજના આગેવાન અને બહુચરાજી પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે મહેસાણા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર રામજીભાઈ ઠાકોર માટે માગ્યા મત. વિસનગર તાલુકા શહેર ક્ષત્રિય ઠાકોર સમાજ સમૂહ લગ્નમાં બહુચરાજી પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર દ્વારા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલની વિધાનસભામાં જ સમૂહ લગ્નના જાહેર મંચ પરથી મંત્રીશ્રી તેમજ મહેસાણા લોકસભા ભાજપ ઉમેદવાર હરિભાઈ પટેલની હાજરીમાં જ ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ખુલ્લેઆમ કોંગ્રેસ લોકસભાના રામજીભાઈ ઠાકોર માટે માગ્યા મત. જ્યારે થોડા સમય માટે મંત્રીશ્રી સહિત લગ્ન સમિતિના પ્રમુખ, મંચસ્થ ઉપસ્થિત આગેવાનો તેમજ લોકોમાં 2-5 મિનિટ માટે ચહલપહલ જોવા મળી હતી. આ જાહેર સંબોધનથી કાયદેસર મંત્રી લાચાર પડ્યા હોય તેમ જોવા મળ્યા હતા. તેમજ લગ્ન સમિતિના આયોજકો દ્વારા રીતસર ચાલુ સંબોધનમાં માઇક બંધ કરવામાં આવ્યું હતું. બહુચરાજી પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર, ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ મહેસાણા લોકસભા ઉમેદવાર હરિભાઈ પટેલની હાજરીમાં મહેસાણા લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર રામજીભાઈ ઠાકોરને ક્ષત્રિય ઠાકોર સમાજનું ખુલ્લું સમર્થન લેવડાવ્યું.
મહેસાણા જિલ્લાના છે જગદીશભાઈ, માત્ર 5 વરઘોડિયા પાટણ જિલ્લાના છે, બાકી તમામ વરઘોડિયા મહેસાણા જિલ્લાના છે. ત્યારે મહેસાણાની મારી ઠાકોર સમાજની બહેનો, યુવાનો, આગેવાનો, વડીલો, તે વિનંતી કરું છું કે રામજી ઠાકોરને તમે પાઘડી પહેરાઈ છે, રામજી ઠાકોરને તમે ફૂલહાર પહેરાય છે, એની આબરૂ બચાવવાની જવાબદારી તમારી બધાની છે. એ હાથ ઊંચા કરીને રામજી ઠાકોરને સમર્થન આપજો. રામજી ઠાકોર આપણી વચ્ચે જ્યારે આવ્યા છે ત્યારે આપણો ભાઈ છે, આપણા ભાઈની જવાબદારી આપણા બધાની છે અને આ એક આપણો પરિવાર છે.
બધા બોલાવો આયોજન આયોજકો તમને સૂચના આપે છે. આયોજકો સૂચના આપો, તમને સૂચનાનું પાલન કરો ને. આયોજકો સૂચના આપે છે, અમે નથી આપતા.
બોલો, અહીંયા તમામ આગેવાનો ઉપસ્થિત છે ભાઈ, તમામ આગેવાનો ઉપસ્થિત છે. ત્યારે મેં કહ્યું ને કે જગદીશભાઈ ઠાકોરને તમામ જે પણ આગેવાનો છે એમને માથા છે આપણા માટે. આપણે તમામનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.